લોકસભાની ચૂંટણીને લઈ હવે માહોલ ધીરે ધીરે ચૂંટણીમય બની રહ્યો છે. આ દરમિયાન ભાજપે ગુજરાતની પંદર લોકસભા બેઠકો માટે પોતાના ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે. આ દરમિયાન હવે લોકસભાની ચૂંટણીની તારીખ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. આ સાથે જ હવે ચાર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીઓ પણ જાહેર થવાની સંભાવના છે. જે બેઠકો પરના ધારાસભ્યોએ રાજીનામા ધર્યા હતા અને હવે તે બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. રાજ્યમાં ખંભાત, વિજાપુર, વિસાવદર અને વાઘોડિયા સહિત ચાર બેઠકો પરના ચૂંટાયેલા ધારાસભ્યો દ્વારા રાજીનામા મૂકવામાં આવ્યા હતા. આમ હવે ખાલી પડેલી બેઠક ઉપર લોકસભાની સાથે જ પેટા ચૂંટણી યોજાઈ શકે છે અને ખંભાત બેઠક ઉપર ચિરાગ પટેલ કોંગ્રેસની ટિકિટ પર ધારાસભ્ય તરીકે વિધાનસભાની સામાન્ય ચૂંટણી દરમિયાન ચૂંટાઈ આવ્યા હતા અને આ દરમિયાન તેઓ હવે ભાજપમાં જોડાઈને ચૂક્યા છે. પેટા ચૂંટણીમાં તેઓ ભાજપના ઉમેદવાર તરીકે મેદાને ઉતરી શકે છે.